ખાંભા, રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા સહિત દરેક ગામડામાં ખેતીલક્ષી કોઈ પણ સમસ્યા હોય તેનું નિવારણ લાવવા માટે ધારી ખાતેની મદદનીશ ખેતી નિયામક ઓફિસ દ્વારા કામગીરી કરવામાં આવે છે. કમોસમી વરસાદના કહેરને કારણે અમરેલી જિલ્લાના મોટાભાગના ખેડૂતોનો પાક ખરાબ થયો છે, ત્યારે પાકનું સર્વે કરીને તાત્કાલિક રિપોર્ટ કરવાનું કામ ખેતીવાડી ઓફિસનું હોય છે. પરંતુ ધારી ખેતીવાડી ઓફિસ ખાતે વાહન સેવા ન હોવાને લીધે ખેડૂતોના કામોમાં વિલંબ થતો જણાઈ રહ્યો છે. ત્યારે આ બાબતને ધ્યાને લઈને ખેતીવાડી ઓફિસના મુખ્ય અધિકારી સાથે રૂબરૂ વાતચીત કરવામાં આવી હતી.
મારું નામ બતાડા મેરામ વિશ્રામભાઈ.
શું સમસ્યા છે?
અમારા ગામમાં માવઠું થયું છે, વરસાદના હિસાબે અમારો પાક નિષ્ફળ થયો છે અને અમે અધિકારીઓને કેટલાને જાણ કરી છતાં કોઈ અહીં તપાસ કરવા આવતું નથી. અને અમે કહેવા માંગીએ છીએ કે અહીં કોઈક તપાસ કરે તો અમને કંઈક થોડી નુકસાન થયું. 500 વીઘા બાજરી ને એવું બધું, તલ ને એવું બધું છે, એ બધું પલળી ગયું છે બધું હાવ.
ધારી મદદનીશ ખેતી નિયામક શ્રીની કચેરી દ્વારા છેલ્લા કેટલા સમયથી ખેડૂતલક્ષી કામગીરી કરવામાં આવતી નથી, એના માટે થઈને આજે Abtak News પહોંચ્યું છે એમના અધિકારી સાથે વાર્તાલાપ કરવા માટે કે ખરેખર શું પ્રશ્ન છે અને કેવા કારણોસર જે 5 તાલુકાઓ છે એ તાલુકાઓમાં ખેડૂતલક્ષી કામગીરી થતી નથી. હવે અહીંના જે મદદનીશ ખેતી નિયામક પટેલ સાહેબ આપણી સાથે જોડાણા છે, આપણે જાણીએ કે ખરેખર શું પ્રશ્ન છે. સર, પ્રથમ તો આપ અમને જણાવો કે જે કામગીરી છે એમાં બ્રેક કેવા કારણોસર આવ્યો છે?
આપને જણાવું કે જે અત્રેના પેટા વિભાગ હેઠળ 5 તાલુકાનું જ્યુરિસ્ડિક્શન આવેલું છે, એમાં ખાસ કરીને વાત કરીએ તો ધારી, ખાંભા, સાવરકુંડલા, રાજુલા અને જાફરાબાદ. અને કામગીરીની બાબતે જોઈએ તો નવા વર્ષની જે 2025-26ની કામગીરી છે એ અત્યારે હાલ લક્ષ્યાંક અને અન્ય ફાળવણી ચાલી રહેલ છે. જિલ્લા તરફથી લક્ષ્યાંકને બધું મળી રહેલ છે, એટલે કામગીરીમાં કોઈ બ્રેક આવેલો હોય એવું અમારા ધ્યાન પર આવેલ નથી.
સર, આપ જાણો છો કે જ્યારે જાફરાબાદ તાલુકોનું ડિસ્ટન્સ અહીંથી 90 કિલોમીટર કરતાં વધારે છે, તો અહીંયાના ખેડૂતોની પણ ફરિયાદ છે, તો આપ ત્યાં કેવી રીતના પહોંચો છો?
પહોંચવા માટેની વાત કરીએ તો અમારા 5 તાલુકાના જ્યુરિસ્ડિક્શનમાં છે. અમને છેલ્લા લગભગ 2015-16થી અમારી જે વિભાગીય કક્ષાની ઓફિસ છે એના દ્વારા આઉટસોર્સિંગથી વાહન ફાળવવામાં આવતું હતું, પરંતુ ચાલુ વર્ષે કોઈપણ પ્રકારનું વાહન અત્રેની કચેરીને ફાળવવામાં આવેલ નથી. એટલે જે અમારી ત્યાં આગળ તાલુકાનો સ્ટાફ છે એ એની રીતના કામ કરે છે, પણ એ લોકોના મોનિટરિંગ અને સુપરવિઝન માટે એ અમારે જે ત્યાં આગળ રૂબરૂ જવું પડતું હોય છે, પરંતુ વાહન ન હોવાના કારણે અમે જાફરાબાદને બીજા આંતરિક જે વિસ્તારો છે ત્યાં આગળ અમે સમયસર પહોંચી શકતા નથી, જેના કારણે અમે ફોન ઉપર ને એ રીતના ફોલોઅપ લઈ અને કામગીરી અત્યારે કરીએ છીએ.
સર, કમોસમી વરસાદનો કહેર આપ જાણો જ છો કે જે થયો છે અને જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી 33% ઉપરાંત જો કદાચ નુકસાની ગઈ હોય તો ખેડૂતોને સર્વે કરી અને સહાય આપવામાં આવે છે. પરંતુ આપ જાણો છો કે આપની કચેરી હેઠળ જ્યારે 5 તાલુકા કરતાં વધારે તાલુકાઓ સમાયેલા છે, એના અસંખ્ય ગામો પણ છે, તો ખરેખર છે પ્રશ્ન તો છે જ કે ભાઈ ખેડૂતો સુધી આપ નથી પહોંચી શકતા, તો શું મેઇન કારણ છે?
કમોસમી વરસાદની વાત કરીએ તો જે આપણા મે મહિનાના સેકન્ડ જે અઠવાડિયું છે, બીજા અઠવાડિયામાં જે વરસાદ થયો એ અનુલક્ષીને આપણા પેટા વિભાગ હેઠળના સાવરકુંડલા તાલુકામાં નુકસાનીનો સર્વે થયેલ, પાક નુકસાનીનો સર્વે પૂર્ણ થયેલો છે અને અત્યારે રાજુલા ખાતે સર્વેની કામગીરી ચાલુ છે, જેમાં અમારા પેટા વિભાગ હેઠળના તમામ સ્ટાફ, ગ્રામસેવક અને વિસ્તરણ અધિકારી અત્યારે હાલ રાજુલા ખાતે એની ફરજ બજાવે છે.
સર, છેલ્લો પ્રશ્ન પૂછીશું આપણે, આપનો વધુ સમય નહીં લઉં, કે ક્યાંય ને ક્યાંય સાહેબ જે આઉટસોર્સનું વાહન અથવા સરકારી ગાડી ન હોવાને લીધે ખેડૂતોના કામમાં થોડો વિલંબ થાય છે, સાચું છે સાહેબ?
વિલંબ એ રીતના કે બીજું ખેડૂતોનો કોઈ તકલીફ તો નથી પડતી. અમારો જે તાલુકા કક્ષાનો સ્ટાફ છે, ગ્રામ સેવકને વિસ્તરણ અધિકારી, એ એમની રીતના કામ કરતા હોય છે, પણ જે જગ્યા પર અમારે ફોલોઅપ લેવા અને મોનિટરિંગ અને સુપરવિઝન માટે જે જવાનું થાય એમાં ચોક્કસ એમાં તકલીફ પડી રહી છે અત્યારે.
આપે જોયું કે જે નાયબ મદદનીશ ખેતી નિયામક શ્રી અમારી સાથે જોડાયા હતા અને એમણે જણાવ્યું કે ભાઈ ખેડૂતલક્ષી કામગીરી તો ઓફિસ દ્વારા થઈ જ રહી છે, પરંતુ ક્યાંય ને ક્યાંય એક વાહન ના હોવાને લીધે જે ડિસ્ટન્સ અને પહોંચવું, સમયસર સરકારમાં રિપોર્ટ કરવા, એ બધી કામગીરીમાં વિક્ષેપ જણાઈ રહ્યો છે. તો બને એટલું વહેલું એમની જે વડી કચેરી છે એમના દ્વારા જો વાહન ફાળવવામાં આવે તો ખેડૂતોને જે મુશ્કેલી પડી રહી છે એને મહદઅંશે નિવારણ લાવી શકાય. Abtak news, Mehul Trivedi, Dhari.